ગુડ મોર્નિંગ ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું welcome છે આજે.
ગુડ મોર્નિંગ, આવી જાઓ બધા ભાખરી ખાવા.
જો ભાખરી રેડી થઈ ગઈ છે અને અમે ભાખરી ખાવા બેઠા છીએ. આવી જાઓ બધા ભાખરી ખાવા.
ઝાંખી સોના પાછળ પી લે ને મારો દીકરો, મારા હાથે પી લે હો, મમ્માના હાથે ન પીવે. કેમ બેટા? લે.
એ.
આ તારી હજી એક વાર લેવું છે થોડું?
ના ના ના, એક જ વાર.
હે?
રિમ્પલ, આ શું હોય?
આ સુવર્ણ પ્રાશન આવે, બાળકોને પીવડાવવાનું.
એટલે?
આનાથી ઝાંખીને જે બોલ બોલ લપ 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 બોલે ને એ બુદ્ધિ આવે, બુદ્ધિ આવે, બુદ્ધિ, બુદ્ધિ આવે, બુદ્ધિ.
એ ઝાંખી, એટલે જ તું બહુ બોલશો હે?
હે, ઝાંખી નાની હતી ને તેદુની પીવે છે.
જો ભાખરી છે. રિમ્પલ ને કિશન ને તો સાદી ભાખરી બનાવી દીધી તને ભાઈ. મને જો તળેલી ઘીમાં.
તળેલી આપી, હે? ઝાંખી
એમાંય આ ઘરનું માખણ, આપણા ગામનું ઘી, મરચા અને સાદું ને કળી.
ઝાંખીને એની ડીશમાં ન ભાવે ખાવું તો
હે ઝાંખી?
કેમ બેટા?
જો તો ભાઈ, અમે ઝાંખીને રમવા લઈને ગયા હતા ને શોર્ટ અત્યારે જોઈ છે. બહુ મજા આવે છે અમને બધાને. તમે જોયો કે નહીં હજી? ન જોયો તો જાઓ ફટાફટ જોઈને આવો. કેમ ઝાંખી, જોવા જાય ને બધા?
ઝાંખીને લઈને ક્યાં ગયા હતા આપણે? ડુસુમ ડુસુમ કરવા. કેમ ઝાંખી? આઈસ્ક્રીમ ખાવા હોત ને ગયા હતા. એ આવશે આમ, આપણે આઈસ્ક્રીમ ખાવા ગયા.
જો ભાઈ, આઈસ્ક્રીમ ખાવા ગયા હતા એટલે ફટાફટથી જોઈ આવો.
અરે વાહ, નેલ પોલિશ કર્યા, વાવ. તારે મારી પાસે કહેજો તો તે હાલ, હાલ, જલ્દી હાલ, ગાડી બેસી જાવ, હાલો.
જો ભાઈ, ઝાંખી બધાને બાય બાય કરીને મામાના ઘરે આવે છે અમારી હારે.
આપી દો, આપણે આપણી નથી બેટા. તો આપણે ગાડી બેસી જાવ, હાલો, અંકલ જાય છે જો.
હાલો બે જા.
હાલો હાલો, હું
એ આવે છે, તું બે જા પેલા.
તું બેસી જા એટલે હું આપણે જોવું સારે તમે ફુલાઈ લેશો. આવડા આવડા ફુલાવાના કમ્પ્લીટ. હા, ગાંઠ મારવાની કમ્પલસરી, તો જ ખબર પડે ને કોણે દાંડાઈ કરી છે.
સ્ટાર્ટ.
ભાઈ, આજે કસ્ટમર જોડે ગેમ રમી રહ્યા છે લાઈવ માં. અહીંયા ફૂલ બલૂન ફુલાવે છે.
વચનમાં.
બલૂન આપેલા છે બધાને, બરાબર? જે પહેલા ફુલાવશે એવા લોકોને આપણે એક પર્સ આપશું ગિફ્ટમાં, બરાબર? આ બધા આપણા ફોલોવર છે, જેને ફોલો ન કર્યો ફોલો કરીને આવજો શોપ પર. હાલો, યલો એક થઈ ગયો છે મારી પાસે. હાલો, રેડ.
ઓરેન્જ આવ્યો મારા પાસે.
રેડ આવી ગયો છે. ઓરેન્જ વાળા નાના છે ભાઈ, જોજો.
એક પિંક આવ્યો, હાલો.
આ પકડો, આજે બલૂન રાખો હાથમાં. હાલો, યલો બીજો.
હા ભાઈ, યલો વાળા.
કોણ વિનર બનશે? જો આવી ગેમમાં તમને મજા આવતી, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. હાલો, રેડ વાળા બીજા. હાલો, બે બે.
તો કોક આવો આવો.
યલો વાળા ત્રણ છે ભાઈ. ફટાફટ ફટાફટ.
યલો વાળા.
ઝૂમ મારો ફેસ ઉપર.
બીજો આપજો.
બીજો લાલ કરું.
જો ભાઈ, યલો વાળા ત્રણ થઈ ગયા છે. ફટાફટ ફટાફટ.
જલ્દી કાંઈ.
યલો યલો યલો.
ગમે આપી દે.
ગમે એક લઈ લ્યો.
ચલો, આમાંથી તમને જે પર્સ ગમતું એ લઈ શકો છો.
જો ભાઈ,
તમને જે ગમે એ. ચારે એક સરખી સાઈઝ ના છે પાછા.
ચારે એક હરખી સાઈઝ વાળા અને યલો વાળા જીતી ગયા છે ભાઈ.
અરે ફોડતા ને, એક મિનિટ, એની બીજી ગેમ રમીએ આપણે. હાલો, એ લઈ લે. ચાલો, આગે આનો ફોટો પાડી લ્યો ભાઈ. આ ગેમ રમવાની હે? મજા આવી ને? હાલો ભાઈ, જેને ગેમ રમવી ત્યારે શોપ પર આવીને કહી શકો.
બહુ મજા આવી. તો એને અહીંયા મજા આવી ગઈ. એટલે આવી નવી ગેમ રમવા માટે સબસ્ક્રાઇબ કરી દેજો. તમે આવશો ને તો ત્યારે તમને રમાડશે. બરાબર?
રેડી, ચાલો.
સ્ટાર્ટ.
તો આજે ગીતાબેન અને ઉર્વીબેન બંને છે ને ગેમ રમવાના છે. આપણે જોવો લાઈવમાં તમારી સામે અહીંયા ગ્લાસ પડ્યો છે ને બે બલૂન ફુલાવી આ રીતે જોવો અહીંયા.
હાલો.
સીધો જ ગોલ, સીધો જ ગોલ. એક જ ગાયે સીધો. લાવો તો મારે ટ્રાય મારવી છે. મૂકી દો.
ઉર્વીબેન.
હાલો, આમાંથી કયું તમને પર્સ જોઈએ? જે જે તમને મજા આવે કે.
બે સારા છે.
આ બાજુ આવો ભાઈ. અમને જો આમને પ્રાઇસ છે, એમને જે ગમે એમને ગિફ્ટ. જલ્દી આ ગિફ્ટ મળે છે. તમે ગેમ રમ્યા, બે વાર રમ્યા, ફાઇનલી જીતી ગયા. કોંગ્રેચ્યુલેશન્સ. આવી આવી રીતે ગેમ રમો અને મજા આવે. મજા આવી ને?
યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાની ભૂલી ન
યુટ્યુબ ચેનલ Zankhi Boutique ને સબસ્ક્રાઇબ કરજો નવી નવી ગેમ જોવા માટે. Thank you.
One start.
Guys, અમે બે ભાઈ ગેમ રમીએ છીએ. હું આ સાઈડ થી અને સાગર આ સાઈડ થી. ગ્લાસ ને ફૂંક મારશે.
એટલે નાખો નાખો ઓયા સીમો મારે છે.
ઉપર મૂકો એક જણો ગ્લાસ.
મેકો મેકો ઉપર જરા.
ઉપર કરો.
મૂકો અહીંથી આડો પડ્યો.
એ જાનો હોય કાકા.
ફૂંક મારતો હતો પણ.
અહીંયા રાખો, હાલો.
પડી ગયો, પડી ગયો, પડી ગયો.
આનો હાલે, આનો હાલે.
3, 2, 1, start.
Guys, નવી ગેમ રમીએ છીએ માનસી અને જાનકી સાથે. જોઈએ કોણ વિનર બને, બરાબર? જે વિનર બનશે એને આપણે આપશું એક પર્સ. હાલે હાલે જલ્દી. માનસી, માનસી, માનસી. ઉપર કરો, સેન્ટરમાં મૂકો, સેન્ટરમાં, સેન્ટરમાં.
અહીંયા અહીંયા મૂકો, અહીંયા મૂકો.
પર્સ મળશે ગિફ્ટમાં. લા પણ નજીક આય, જલ્દી લે.
કોંગ્રેચ્યુલેશન જીની.
ઊભો હતો, આખો લઈ ન લેવાય.
એટલે આપજો, પવન નાખો, ગરમી ન થાય તમને એક એને હો.
જો ભાઈ, આજે શોપ પર લાઇટ નથી ને બાજુમાં કામ ચાલે છે લાઇટ વાળાનું.
સુઈ જાય એમ છે ગરમીમાં.
તો કિશનભાઈ બધાને પવન નાખે છે કે ભાઈ, હરખો રિપ્લાય આપજો બધા કસ્ટમરને અને ફોન રિસીવ કરજો.
કોમ્પ્યુટર બંધ છે એટલે રિપ્લે થોડોક લેટ આવશે, બરોબર?
જો બધા કોમ્પ્યુટર બંધ છે અને અહીંયા આ લોકો મોબાઈલથી કામ કરે છે.
વાળે.
એટલે થાય એટલાને રિપ્લે થઈ જશે, બાકી થોડા બાકી રહે, શાંતિ રાખજો, કાલે આવી જશે.
દુખવા મળ્યો પણ હવે.
નાખો નાખો પવન. મજા આવે ધ્રુવી?
મજા આવે.
હા, જો.
હા, એ આ કાળી યુનિફોર્મ નો કલર કેવો લાગશે તો બતાવો હાલે.
<laughs>
એ કાળી.
જો ભાઈ, યુનિફોર્મ ના કલર શાર્ટ કિશનભાઈ લઈને આવ્યા છે.
આ કલર કરવા.
આમ જો, બધા દોડીને આવ્યા ત્યાં તો.
કિશનભાઈ, આ વાળો 19 વાળો મસ્ત છે.
19.
19 છે ની બહુ મસ્ત છે. ઓલા બ્લેક પેન્ટ કેવું લાગશે?
બ્લેક પેન્ટ.
અને હવે મસ્ત લાગે, પ્રોફેશનલ જોડી બને.
ફોર્મલ જ લેવા પડશે.
જો.
લાલ તો નો સારો લાગે.
એ લાલ તો.
બધા કોમેન્ટ કરજો કયો કલર રાખવો જોઈએ. આમાં જેટલા કલર છે ને એમાંથી કોમેન્ટ કરો.
આ લાઈટ પિંક છે.
આમાંથી જે તમને લાગે ને કે સ્ટાફ માટે રખાય કલર, એ કોમેન્ટ કરજો તો અમને ઈઝી થઈ જાય.
આ પિંક સારો લાગશે ધ્રુવીને તો આ પિંક.
આ બરાબર છે. આજ કેવું? આ તો સારો.
તો ભાઈ, જો આપણે ઝાંખીનું સ્પેશિયલ તરબૂચ લેવા માટે આવી ગયા. કિશનભાઈ ફોન આવી ગયો ઝાંખીનો. હું કીધું ઝાંખીએ કિશન? હે?
તરબૂચ લેતા આવજો અને મમ્મી ના પડે ને કે નહીં હો પપ્પા, લાવવાનું છે.
બાજુમાંથી એમ કીધું ઈ કે લેતા આવવાનું છે, એટલે આપણે તરબૂચ લઈ જાવી છે. અને આવો દિવસ છે કંઈક, જો આખો દિવસ પૂરો થઈ ગયો ને અત્યારે હવે તરબૂચ લઈને ઘરે જાય છે. ચાલો મળીએ તરબૂચ પાર્ટીમાં. આવો બધા તરબૂચ ખાવા.
मीठा वाला देना भाई, मीठा वाला, हाँ? मीठा पूरा। देखो, ऐसे कैसे पता चल जाता होगा मीठा कौन सा है?
इसका मास्टर ही है भैया ये। ये भैया, तुम्हारा मास्टर ही रहता है ना ऐसे। देखो ભાઈ, આ ભાઈની માસ્ટરી છે, તરબૂચને હાથ અડાડીને કહી દે.
ડગલી કાઢ દો, ડગલી.
ઝાખી, ઝાખી, પપ્પા હું લેવા તારે હાટું?
કેને અંકલ ને કેને બેટા?
મસાલો નાખવાનો.
અત્યારનો બેટા, પેલા સુધાર લો ને પછી સુધારી લેવા દે, કટકા કરી દો મસ્તી ના ઊભી રે.
જો ભાઈ, અમારે ઝાખીને તરબૂચ એટલું ભાવે ને, શેરી નાકે હામી આવી હતી, પપ્પા આવ્યા, પપ્પા આવ્યા, તરબૂચ લાવ્યા.
તરબૂચ ત્યાં સુધી કાંઈ ન ખાય, બીજું ભાખરી ભાખરી, એટલે અમે તરબૂચ નથી લાવતા, પણ બે ત્રણ દિવસે એકવાર લાવવું પડે, નકર છે ને પછી દીકરો મને છે ને એમ કે પપ્પા, તમે મારા હાટુ કાંઈ ન લાવ્યા.
હે ઝાખી?
કેમ?
હે?
વાગી થોડું જાય બેટા, મને થોડું વાગી જાય. જો કેટલી, અરે બસ બસ બસ, તારી જાતની.
ઢગલો કર્યો. અમારે ઝાખીને વધારે ને પપ્પા કરતા ખબર પડે છે કે પપ્પા વાગી ન જાય. કેમ ઝાખી?
મૂકી દે મસાલો હાલ અલગ આ થોડું મીઠું જ ખાધા રાખશે ન કરી.
અરે તું બધે બગાડમાં.
ચાલો ડાર્લિંગ.
જો ભાઈ.
આમ જો, ઝાંખીનું તરબૂચ કેટલું ફેવરેટ છે, જોવો તો ખરા. એની કરતા મોટી શેરી ખાય છે, એની કરતા મોટી. ઝાંખી, હું બટકા કરતો હોય નહીં હાલે.
ઓલા બટકા ખાને બેટા, ઓલા બટકા છે ઈ.
સુધાર દો બટા, લે.
આખી શીર ખાવી છે. જો અમાર ઝાંખીને એવું નહીં હો, પેટ નાનું એક શીરે ધરાય જાય, બધું તરબૂચ ખાઈ જાય, એટલું એને તરબૂચ ભાવે. તરબૂચ હોય ત્યારે કે રોટલી નથી ખાતી.
સવારે ઉઠીને પેલા તરબૂચ માગશે, પછી બીજી બધી વાત કરશે.
હે ઝાંખી?
હા, ઓલી વખતે મને રિમ્પલ કે આજ તું
એમાં મસાલો નથી નાખવો?
મસાલા વગર મજા આવે છે. કેમ ઝાંખી? મસાલા વગર ભાવે છે ને મારા દીકરાને?
આમ જો તો.
ગાંડું છોકરું છે આ તમારું, ગાંડું છોકરું. હવે ન લાવી દો કોઈ દી, જોજે એટલું એમ આમ ખાવાનું હોય કે
નહીં લાવે પપ્પા, પછી બહુ ખાતી નહીં હો.
એવી રીતે ન ખવાય કઈ ઝાંખી, સરખી રીતે ખાવ ને તો મજા આવે. લે સુધાર દો.
પછી ભાખરી ખાવાની ચાલો.
એમ ન કરે બેટા. રાખ રાખ, તું ખાવા માંડ, લે ખાઈ લે, બે બટકા કરી દો હમણાં હો.